નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને અનુક્રમે સર્જક, પાલક અને સંહારક કહેવાય છે. ભગવાન વિષ્ણુની અદ્રશ્ય નાભીમાંથી બ્રહ્માંડ પ્રગટ થયું અને બ્રહ્માજીએ તેનો ચારેકોર ફેલાવો કર્યો, એટલે બ્રહ્માજી સર્જક કહેવાયા. ભગવાન વિષ્ણુ તેનું પાલન કરે એટલે તે પાલક કહેવાયા. જ્યારે ભગવાન શિવ તેનો નાશ કરે એટલે તે સંહારક કહેવાયા. ભગવાન શિવે બ્રહ્માજીને એક સમય અવધિ બાંધી આપી છે, જે મુજબ બ્રહ્માજીએ 8 અરબ 64 કરોડ વર્ષના અંતે બ્રહ્માંડને પાછું સંકેલી લેવું જોઈએ. આ સમયગાળો સારો એવો લાંબો ગણાય, પણ બ્રહ્માજીનું કેલેન્ડર અહીંયા જુદું છે. માનવ જાતના 8 અરબ 64 કરોડ વર્ષ એટલે બ્રહ્માજીનો માત્ર એક દિવસ. આ હિસાબે બ્રહ્માજીનો એક મહિનો આપણા 25 અરબ 92 કરોડ વર્ષ જેટલા અને તેનું એક વર્ષ તો માનવ જાતના 311 અરબ વર્ષ જેટલું થાય. આશ્ચર્ય થયું ને? પણ આ જ હકીકત છે. આપણા પુરાણોમાં અદ્ભુત રીતે તેનું વર્ણન મળે છે. આપણા બ્રાહ્મણ દેવો જ્યારે કોઈ પૂજા કરે ત્યારે તે સંકલ્પ કરાવે છે. તે સંકલ્પને તમે ધ્યાનથી સમજશો તો તેમાં બ્રહ્માજીના કેલેન્ડર પ્રમાણે કેટલો સમય વીત્યો છે અને અત્યારે કેટલામો દિવસ ચાલે છે તેની માહિતી પણ હોય છે. તો ચાલો જાણીએ આ અદ્ભુત જ્ઞાનને સાવ સરળ ભાષામાં. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટ પણ કરજો, જેથી મને ખ્યાલ આવે કે હું જે માહિતી આપું છું એ તમને ગમે છે કે નહીં. તમારા લાઈક કરવાથી આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે અને લોકો આપણા ધર્મના આ અમૂલ્ય જ્ઞાનને સમજી શકશે. તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં તો આ કોઠો જુઓ, તેમાં બે કેલેન્ડર છે. પેલું પૌરાણિક કેલેન્ડર છે અને બીજું હાલ અત્યારે ચાલતું આપણું માનવનું કેલેન્ડર છે. પૌરાણિક કેલેન્ડરમાં પ્રત્યેક દિવસ, માસ કે વર્ષ છે તેની સાથે માનવીના કેલેન્ડરની ગણતરી 360ના ગુણાંકમાં કરાય છે. આમ પૌરાણિક કેલેન્ડરનો એક દિવસ એટલે આપણા માનવીના 360 દિવસ. આ જ પ્રમાણે એક દિવ્ય વર્ષ એટલે કે એક પૌરાણિક વર્ષ બરાબર આપણા માનવીના 360 વર્ષ.
હવે કુલ મળીને ચાર યુગ છે: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. આ ચાર યુગોની સમય અવધિ કેટલી છે એ અહીંયા કોઠામાં તપાસો. આ ચાર યુગો બધું મળી અને 12,000 દિવ્ય વર્ષ અથવા તો 43,20,000 માનવ વર્ષના બરાબર થાય છે. આ ચાર યુગો સંયુક્ત રીતે મહાયુગ કહેવાય છે. આવા 1000 મહાયુગો 4 અરબ 32 કરોડ માનવ વર્ષ બરાબર છે. આટલો સમય જાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય. વળી પાછો આટલો જ સમય જાય ત્યારે બ્રહ્માજીની એક રાત્રિ થાય. એટલે કે 8 અરબ 64 કરોડ વર્ષનો બ્રહ્માજીનો સંપૂર્ણ દિવસ થાય, જેને શાસ્ત્રોમાં એક કલ્પ કહેવાય છે. હવે બ્રહ્માજીનો એક દિવસ 8 અરબ 64 કરોડ વર્ષનો થાય છે, એટલે કે 2000 મહાયુગનો એક સંપૂર્ણ દિવસ બ્રહ્માજીનો બને. હવે આજ સુધીમાં કુલ 453 મહાયુગો પસાર થઈ ગયા છે. માનવ વર્ષોની વાત કરો તો 1 અરબ 95 કરોડ 69 લાખ 60 હજાર વર્ષ વીતી ચૂક્યા છે. હવે અત્યારે 454મો મહાયુગ ચાલે છે અને એનો પ્રથમ સતયુગ પણ ક્યારનો પૂરો થઈ ગયો છે. ત્રેતા અને દ્વાપર પણ પૂરો થઈ ગયા છે. કળિયુગ ચાલે છે અત્યારે. હવે પાકી ગણતરી કરવી હોય તો સતયુગના 17,28,000 વર્ષ, ત્રેતાયુગના 12,96,000 વર્ષ અને દ્વાપરયુગના 8,64,000 વર્ષ વીતી ગયા છે. કળિયુગના હાલ ફેબ્રુઆરી 18, 2025ના દિવસે 5127 વર્ષ પૂરા થશે. આમ પૌરાણિક કેલેન્ડર પ્રમાણે અત્યારે 1 અરબ 96 કરોડ 8 લાખ 53,127મું માનવ વર્ષ ચાલે છે. હવે યાદ કરો, પેલા ગોર મહારાજ જે સંકલ્પ કરે છે. હવે જુઓ કે તેમાં કઈ કઈ માહિતી આપી છે. તો શરૂઆતમાં દ્વિતીય પરાર્ધ આવ્યું છે. એનો મતલબ એ થાય કે બ્રહ્માજીના 50 વર્ષનો પહેલો પરાર્ધ પૂરો થઈ ગયો છે અને બીજા પરાર્ધનો એટલે કે દ્વિતીય પરાર્ધનો આ પહેલો દિવસ છે. હવે બ્રહ્માજીના 50 વર્ષ પૂરા થઈ ગયા છે. બ્રહ્માજીનો એક દિવસ કેટલા વર્ષનો થાય? તો બ્રહ્માજીનો એક સંપૂર્ણ દિવસ 8 અરબ 64 કરોડ વર્ષનો થાય. આવા તો બ્રહ્માજીના 50 વર્ષ પૂરા થઈ ગયા છે. બ્રહ્માજીનું આ 51મું વર્ષ ચાલે છે અને 51મા વર્ષનો પણ પહેલો દિવસ ચાલે છે.
અને પહેલો દિવસ એટલે કે પહેલો કલ્પ કે જેનું નામ શ્વેત વારાહ કલ્પ છે તે અત્યારે ચાલી રહ્યો છે. એમાં સાતમો વૈવસ્વત મન્વંતર ચાલુ છે. હવે એક મન્વંતર એટલે 71 મહાયુગ. આવા 14 મન્વંતર એક કલ્પમાં હોય છે. એટલે બ્રહ્માજીના 51 વર્ષના પહેલા દિવસનો સાતમો મન્વંતર અને તે સાતમા મન્વંતરના 28મો કલયુગ ચાલી રહ્યો છે. હવે એક મન્વંતરમાં 71 કલયુગ હોય, એમાંથી 27 કલયુગ વીતી ગયા છે અને 28મો કલયુગ ચાલે છે અને તે કળયુગનું આ પ્રથમ ચરણ ચાલે છે. અને પછી તો આગળ જે સંવત ચાલતું હોય કે મહિનો, તિથિ કે વાર વગેરે હોય એનો સંકલ્પ ગોરદાદા કરાવે છે. હવે બ્રહ્માજી કેટલા માનવ વર્ષના થયા છે એ ગણવા માટે 50 વર્ષના દિવસોને 8 અરબ 64 કરોડથી ગુણી નાખો અને જે જવાબ આવે એટલા વર્ષ બ્રહ્માજીના થયા છે. અને આ ગણતરી કરવા માટે કેલ્ક્યુલેટર પણ નાનું પડે છે. પણ આ અદ્ભુત જ્ઞાન હજારો વર્ષો પહેલા આપણા વડવાઓ આપણે આપી ગયા છે અને એ જ્ઞાન એની પાસે હતું અને આજના બ્રાહ્મણો એ જ સંકલ્પ દરેક પૂજાની અંદર બોલે છે.